નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે રજીસ્ટર કરાર અને notary કરારની અંદર શું તફાવત હોય છે અને આ જે બંને કરાર છે તેની અંદર સૌથી મજબૂત કરાર એ કયો ગણાય છે. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આ વિશે સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ હોય છે, એ ડોક્યુમેન્ટ સાચા છે તેના માટે તમે એ ડોક્યુમેન્ટની જે ઝેરોક્સ કઢાવતા હોય છો, એની ઉપર જે સરકારી ઓફિસર હોય છે તેની અંદર તમારે સાબિતી પૂરવાની હોય છે કે આ જે ડોક્યુમેન્ટ છે એ મારા સાચા છે. તો એ સાબિતી કેવી રીતે થશે? તો એની ઉપર તમારે ટ્રુ કોપી કરાવવાની હોય છે, જેથી કરીને જે તે સત્તા છે એ notary advocate હોય છે તેમને આપવામાં આવી હોય છે. જ્યારે આપણે કોઈ પણ જગ્યાએ જોબ માટે જતા હોઈએ કે કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટને પુરાવા તરીકે સાબિત કરવા હોય છે, ત્યારે એવું કહેવામાં આવે છે કે તમારા જે અસલી ડોક્યુમેન્ટ છે તેની જે ઝેરોક્સ છે એ ઝેરોક્સ ઉપર તમારે ટ્રુ કોપી કરાવીને જમા કરાવવાના રહેશે. તો આવા સંજોગોની અંદર એવું કહેવામાં કેમ આવે છે? કારણ કે જે notary જે advocate હોય છે તેમના દ્વારા તમારા જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ છે તેને તપાસીને ત્યાર પછી જે એની નકલ છે કે જે એની ઝેરોક્સ છે તેની ઉપર તેઓ સિક્કો મારે છે કે આ જે ઝેરોક્સ છે એ એમના જે અસલી જે ડોક્યુમેન્ટ છે તેમના આધારે અહીંયા આગળ સિક્કો મારવામાં આવ્યો છે અને જે ડોક્યુમેન્ટ છે એ બરાબર સાચા છે, એટલે એની સાબિતી પૂરે છે, એટલા માટે એની ઉપર સિક્કો મારવામાં આવે છે. અને એ સિક્કાવાળા તમારી જે ઝેરોક્સ હોય છે જે તમારા ડોક્યુમેન્ટની, તેને કોઈપણ સરકારી ઓફિસની અંદર માન્ય ગણાય છે. આ જ રીતે દર્શક મિત્રો, જે તમારી જો કોઈપણ પ્રકારની મિલકત છે તો મિલકતની અંદર તમે જે કરાર કરાવો છો એ કરારની અંદર આપણે ઉદાહરણ દ્વારા લઈએ કે બાનાખત, તો બાનાખત પણ તમે નોટરીરાઇઝ કરાવી શકો છો, પરંતુ એ જેટલું મજબૂત રજીસ્ટર દ્વારા થાય છે એટલું મજબૂત નોટરીરાઇઝ રહેતું નથી. એટલે જ્યારે તમે કોઈપણ પ્રકારનો ભાડા કરાર કરાવો છો અથવા તો બાનાખત કરાવો છો, તો આવા સંજોગો દરમિયાન તમારું જે ભાડા કરાર છે એ નોટરીરાઇઝ હોય એ માન્ય ગણાય, કારણ કે એનું જે અગિયાર મહિનાનો કરાર હોય છે તે પ્રમાણે તમે તેને રજીસ્ટર ના કરાવો, કેમ કે અગિયાર મહિના સુધીનો જે પણ કરાર હોય છે એની અંદર તમારે નોટરીરાઇઝ કરાયેલો જે કરાર હોય છે એને માન્ય ગણાય છે.
પરંતુ તેની જગ્યાએ જો તમે બાનાખત કરાવો છો અને બાનાખતનું જે તમારે અંદર પૈસાની જે પણ આપલે કરવાની છે એની બધી વિગતો છે, તો એ વિગતોને દર્શક મિત્રો, જો ભવિષ્યની અંદર કોઈ પણ પ્રકારની તકરાર ઊભી થઈ અને તમારો જે બાનાખત છે તેની અંદર તમે પોતાનો હક જે છે તે દર્શાવવા માટે જ્યારે કોર્ટની અંદર જાઓ છો અને જો તમારા બાનાખતને નોટરીરાઇઝ થઈ ત્રણ વર્ષ થઈ ગયા છે, તો તેવા સંજોગો દરમિયાન તમને તમારો જે હક છે એ મેળવવાનો જે સમયગાળો છે પૂર્ણ થઈ જાય છે. અને દર્શક મિત્રો, જો તમારો જે પણ બાનાખત છે તેને તમે રજીસ્ટર કરાવેલો હોય છે અથવા તો તમે ચલો બાનાખતને છોડો, તમે તમારી મિલકત ખરીદીનો જે પણ વેચાણ કરાર છે એને માત્ર તમે નોટરાઇઝ કરાવ્યો છે અને તમે એને રજીસ્ટર નથી કરાવ્યો, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે એ જે વ્યક્તિ છે, જે માલિક છે મિલકતના, તેમણે જો તમને એવું કહ્યું કે આ તમારો હક નહીં, આની પર મારો અધિકાર છે, તો તેવા સંજોગો દરમિયાન તમે રજીસ્ટર ન કરાવ્યું હોય એટલે તમે કોર્ટની અંદર તો જઈ શકો છો, પરંતુ એટલો મજબૂત પુરાવો તમારી પાસે છે એવું ન કહી શકાય. કારણ કે જે રજીસ્ટર કરાર હોય છે તેની અંદર એ રજીસ્ટર થયેલો હોય છે, એટલે લીગલી તમને એનો જે તે માલિકી હક છે એ આપવા માટે મજબૂર થાય છે જે પણ મિલકતનો માલિક હોય છે તે. એટલે જે પણ તમારો આ કરાર હોય છે એ કરારની અંદર દર્શક મિત્રો, ભાડા કરાર છે કે કોઈ પણ પ્રકારનો તમારે લોનને લઈને કોઈ કરાર છે, તો આવા જે પણ કરારો છે એને તમે નોટરીરાઇઝ કરાવી શકો છો. પરંતુ જ્યારે તમારી મિલકતની ખરીદ કે વેચાણ આવે તો એવા સંજોગો દરમિયાન તમારે હંમેશા રજિસ્ટ્રાર સમક્ષ એ જે છે એનો કરાર તમારે નોંધણી કરાવવાની રહે છે, એ તમારો મજબૂત પુરાવો રહેશે. અને આ જે બે વચ્ચેનો તફાવત છે એને જાણીએ તો માત્ર તમારા જે ડોક્યુમેન્ટ છે તેનું વેરિફિકેશન થાય છે notary દ્વારા કે જે ડોક્યુમેન્ટ છે એ ઓરિજિનલ છે અને તેની અંદર કોઈ પણ પ્રકારની છેડખાની કરવામાં આવેલ નથી, એટલે એ ડોક્યુમેન્ટને તપાસીને તેની ઝેરોક્સ પર જે તે સહી સિક્કા કરવામાં આવે છે advocate જે notary હોય છે તેમના દ્વારા. એટલે એ સાબિતી શું પૂરે છે? દસ્તાવેજની સાબિતી પૂરે છે કે તમે જે ડોક્યુમેન્ટ કે જે દસ્તાવેજ તમે રજૂ કરી રહ્યા છો તમારા જે તે કામ અર્થે, એની માટે તમારા જે દસ્તાવેજ છે એ ઓરિજિનલ છે એની સાબિતી પૂરે છે. અને જ્યારે સબ રજિસ્ટ્રાર સમક્ષ તમારા જે તે ડોક્યુમેન્ટને તમારે અથવા તમારો જે કરાર હોય છે એ કરારને તમે ત્યાં આગળ રજીસ્ટર કરાવો છો ત્યારે તમને માલિકી હક મળવાપાત્ર રહે છે. કારણ કે જ્યારે સબ રજિસ્ટ્રાર સમક્ષ બાનાખત છે કે વેચાણ દસ્તાવેજ છે કે કોઈ પણ બીજો અન્ય કરાર તમે ત્યાં આગળ દસ્તાવેજ કરાવીને તમે ત્યાં આગળ રજીસ્ટર કરાવો છો, એ જે તે સબ રજિસ્ટ્રારની જે કચેરી છે ત્યાં આગળ તમારો જે પણ રજીસ્ટર થાય છે એ દર્શક મિત્રો, એ પ્રૂફ તમારું મજબૂત ગણાય, કારણ કે જ્યારે કોઈપણ પ્રકારની તકરાર ઊભી થાય તો તમારી પાસે એ જે વસ્તુ છે એ ખરીદવાનો કે વેચાણનો તમારી પાસે મજબૂત પુરાવો રહે છે. એટલે મિલકતની ગમે ત્યારે ખરીદ વેચાણ કરો ત્યારે માત્ર notary ઉપર નહીં, પરંતુ તેનું સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવવું એ આવશ્યક છે. અને દર્શક મિત્રો, ખાલી તમે notary રાઇઝ કરીને કોઈપણ પ્રકારનો કરાર કરો છો તો એ અમુક જે ભાડા કરાર છે કે લોન કરાર છે કે કોઈપણ બીજો અન્ય કરાર હોય એ તમારે અમુક સમય માટે માન્ય ગણાય છે, પરંતુ તેનો પણ જો સમયગાળો પૂર્ણ થઈ જાય ત્યારબાદ કોઈ તકરાર ઊભી થાય છે તો તે માટે તમે કોર્ટની અંદર તેને મજબૂત પુરાવા તરીકે એને રજૂ કરી શકતા નથી. એટલે દર્શક મિત્રો, notary જે પણ તમે વસ્તુની કરાવી હોય, જે પણ દસ્તાવેજની કરાવી હોય, એ દસ્તાવેજ સાચો છે એની સાબિતી પૂરે છે. અને જ્યારે તમે રજીસ્ટર કરાવો છો ત્યારે તમે જે ખરીદનાર વ્યક્તિ છો અથવા વેચનાર વ્યક્તિ છો અથવા તો તમે જે પણ કરાર કર્યો છે બાનાખત, એ જે બાનાખત છે એ દરેક વસ્તુનો તમે જે તે ભવિષ્યની અંદર હક ધરાવનાર હોવ તો એ તમારો જે હક છે તેને મજબૂતીપૂર્વક કોર્ટની અંદર રજૂ કરવા માટેનું એક શ્રેષ્ઠ તમારી પાસે પુરાવો ગણાય છે. તો દર્શક મિત્રો, આ રીતના જ જે તે તમારે કાયદાને લગતે જે જ્ઞાન છે તે હું મારા વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરું છું. જો video તમને સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.